તો આની અંદર એવું થાય કે ભાઈ જે એ ઓપ્શન છે, માનો કે તમે કોરો ક્વેશ્ચન છોડી દેતા હો તો એનો કોઈ માર્ક જાતો નથી. તો આપણો પૂર્વાગ્રહ રાખીને આપણે એવું નથી કરવાનું કે ભાઈ સર મારે લેખિત મેન્સ નહોતી આપવી એટલે મેં ગ્રુપ બીમાં ફોર્મ ભર્યું અને એની અંદર હું વધારે પ્રાયોરિટી આપું છું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dharmesh Sir Guidance YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. CCEની નોટિફિકેશન આવી ગઈ, બરાબર? હવે તમે નોટિફિકેશન જોઈ લીધી, વાંચી લીધી, વિડીયો જોઈ લીધા યુટ્યુબમાં, નોટિફિકેશનમાં શું શું છે શું નથી એ, તો આપણે એના વિશે ચર્ચા નથી કરતા, બરાબર? ટોટલ 4300થી વધારે જગ્યા, 4304 ટુ બી પ્રિસાઇઝ. તો આટલી જે જગ્યા છે એના માટે નોટિફિકેશન બહાર પડી. હવે મોટાભાગે બધા એકેડમીવાળાએ નોટિફિકેશનના વિડીયો બનાવી નાખ્યા છે, બરાબર? તો આપણે ફરીથી એનું એ લઈને તમારો ટાઈમ વેસ્ટ નથી કરતા. નોટિફિકેશન તમે વાંચી લીધી, પોસ્ટ જોઈ લીધી, પગાર ધોરણ જોઈ લીધા. હવે અમુક ક્વેશ્ચન જે વિદ્યાર્થીઓના મનમાં ઉદ્ભવે છે જે તમે મોકલેલા, અથવા અમુક એવા કે ભાઈ જે આપણી રીતે આપણે નોટિફિકેશન જોઈએ ત્યારે પ્રશ્ન આપણા મગજમાં આવે, એવા પ્રશ્નોનું સમાધાન આપણે અત્યારે કરીએ છીએ. હવે જ્યારે તૈયારીની વાત આવે તો આપણને ખબર છે કે ભાઈ પ્રિલિમ પ્રિલિમ પ્લસ મેઇન્સ, બરાબર? કે આપણને જે ચાર વિષયની પ્રિલિમ આપવાની છે તો બધાએ આપવાની જ છે, પ્લસ એના સિવાય મેઇન્સ છે. તો ભાઈ એક વાત તમારે ધ્યાન રાખવાની છે કે ભાઈ ગ્રુપ એ છે આની અંદર લેખિત પરીક્ષા આવશે અને ગ્રુપ બી છે આની અંદર એમસીક્યુ વાળી પરીક્ષા આવશે મેઇન્સમાં. હવે તમારામાંથી ઘણા વિદ્યાર્થીઓને એક હાવ છે કે ભાઈ સાહેબ આપણે કોઈ દી લખ્યું નથી તો આપણે લખવામાં કેવી રીતે હાલશું? હવે આપણે નિબંધ લખવામાં પ્રોબ્લેમ છે, બીજા કોઈ વિચાર વિસ્તાર છે, રિપોર્ટ છે વગેરે લખવામાં પ્રોબ્લેમ છે. તો અત્યારથી પહેલાં તમારે એક ગ્રંથિ બાંધીને નથી રાખવાની કે આપણને લખતા નથી આવડતું. મોટાભાગે જે જે વિદ્યાર્થીઓ એવા છે જેમણે ક્યારેય જીપીએસસીની મેઇન્સ આપેલી નથી અથવા કોઈ દિવસ સેન્ટ્રલની કે બેંકની મેઇન્સ આપેલી નથી અથવા ઇવન હાઈકોર્ટની રિટર્ન મેઇન્સ આપેલી નથી, એ બધાએ કોઈ દિવસ એક્ઝામમાં લખ્યું નથી, બરાબર ને? આ જનરલ આખું પિક્ચર જુઓ તમે, આખું ચિત્ર જુઓ તો આવું છે કે ભાઈ જે જે વિદ્યાર્થીઓ જીપીએસસીની મેઇન્સ આપતા હોય એમણે મેઇન્સ આપેલી હોય તો એની અંદર એમણે નિબંધ એ બધું લખેલું છે. હાઈકોર્ટની મેઇન્સ આપતા હોય તો એની અંદર નિબંધ, ભાષાંતર વગેરે વગેરે, રિપોર્ટ છે, લેટર છે, એ બધું એમણે લખેલું છે. અને સેન્ટ્રલ અને બેંકની આપતા હો તમે તો બેંકની પહેલાં એવું અમુક એક્ઝામમાં ડિસ્ક્રિપ્ટિવ આપણે જોયું છે, બરાબર? સેન્ટ્રલમાં પણ આપણે ખબર છે કે ભાઈ પહેલાં એસે લખવાનું ને એવું બધું ફોર્મેટ હતું. બાકી બીજા બધા જે વિદ્યાર્થીઓ છે એને એમાં આવા તો કેટલા વધી વધીને 20% વિદ્યાર્થી લો ને આપણે લિબરલ રહીએ તોય, નકર 10% વિદ્યાર્થી એવા છે કે ભાઈ જે આવી બધી એક્ઝામની મેઇન્સ સુધી પહોંચ્યા હોય. બાકી 90% એવા જ છે જેણે કોઈ દી જિંદગીમાં લખ્યું નથી.
તો જ્યારે પ્રિલિમ અને મેન્સની વાત આવે તો આપણે એવું વિચારીને પાછી પાની નથી કરવાની કે આપણે કોઈ દિવસ લખેલું છે નહીં તો આપણે લેખિત મેન્સમાં કેવી રીતે ચાલશું. ભાઈ, જેમ તમે નથી લખેલું એમ 90% વિદ્યાર્થીઓ લખેલું નથી. તો જે પહેલો ક્વેશ્ચન આવે કે સર અમે લખીને લખવાવાળી મેન્સ ના આપીએ તો એવું નથી કરવાનું. કેમ કે આપણને ખબર છે કે ભાઈ ગ્રુપ એ છે, આની અંદર જે પગાર છે વધારે છે, ગ્રેડ પે વધારે હોય એવી પોસ્ટ છે ગ્રુપ એમાં છે. અને જે ગ્રુપ બી છે આની અંદર જુનિયર ક્લાર્કની પોસ્ટ છે, ભલે 26,000 આવે જ છે, એમાં જરાય ના નથી, પણ જે સારી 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 પોસ્ટ છે, જે મોટા પે સ્કેલવાળી, મોટા ગ્રેડ પેવાળી પોસ્ટ છે એ ગ્રુપ એમાં છે. તો આપણો પૂર્વાગ્રહ રાખીને આપણે એવું નથી કરવાનું કે ભાઈ સર મારે લેખિત મેન્સ નહોતી આપવી એટલે મેં ગ્રુપ બીમાં ફોર્મ ભર્યું અને એની અંદર હું વધારે પ્રાયોરિટી આપું છું. ઓપ્શન તમે જ્યારે આપતા હોય, આપણે આવીએ છીએ એ કે બી આપવું, શેમાં આપવું એ, પણ જ્યારે મેન્સના પર્સપેક્ટિવથી, મેન્સના દ્રષ્ટિકોણથી આપણે જોતા હોય તો એવી પૂર્વગ્રહ બાંધીને નથી બેસવાનું કે ભાઈ આપણે લખ્યું નથી તો આપણને થોડું આવડે. ભાઈ 80% 90% વિદ્યાર્થીઓ લખ્યું નથી. અમે ડિસ્ક્રિપ્ટિવની બેચ લેવા જાય તો વિદ્યાર્થીઓ જીપીએસસીવાળા વિદ્યાર્થીઓને પણ નિબંધ લખવામાં તકલીફ પડે છે. આપણને તો એમ હોય ને કે ભાઈ જીપીએસસીવાળા છે તો નિબંધ આવડતો જ હોય ને એવો બધા આપણા મનમાં પૂર્વગ્રહ હોય, પણ જીપીએસસીવાળા નિબંધ નથી લખી શકતા. એટલે મગજમાં પહેલી વાત તો એ નથી રાખવાની કે ભાઈ સર હું ખાલી એમસીક્યુવાળી મેન્સનું કરું, બરાબર. ગ્રુપ એ અને ગ્રુપ બી જ્યારે ફોર્મ ભરવાનું થાય, ઓપ્શન આવે કે ભાઈ ગ્રુપ એ ઓર બી, તો હું એમ કહું છું કે બોથવાળો ઓપ્શન આપો ને તોય કાંઈ વાંધો નથી, બરાબર. ખાલી એવું એમ નથી માનીને બેસી જવાનું કે આપણે લખ્યું નથી એટલા માટે આપણે ગ્રુપ બીની મેન્સ આપવી જોઈએ, એટલા માટે આપણે ખાલી ગ્રુપ બીની ચોઈસ આપીએ, તો એવું નથી કરવાનું. ગ્રુપ એ અને બી બંનેની આપણે પસંદગી કરી શકીએ. પછી મેરિટ લિસ્ટ પ્રમાણે ભલે તમારો વારો ગ્રુપ એમાં ના આવે ને બીમાં આવે તો કાંઈ તમે કરી નહીં શકો, બરાબર. પણ અત્યારથી જ એવું માની લઉં કે ભાઈ આપણને લખતા ક્યાં આવડે છે, આપણે સીધું ગ્રુપ બી વાળું જ લખીએ, તો એ થોડુંક ભૂલ ભરેલું છે. હવે જ્યારે પ્રિલિમ કે પ્રિલિમ વત્તા મેન્સની તૈયારી, બરાબર, ઘણા વિદ્યાર્થીઓને એવું છે અત્યારે સર અમે તો પ્રિલિમ સ્ટાર્ટ નથી કરી, અમુક એવા છે કે ભાઈ અમે મેન્સ સુધી મતલબ કે ભાઈ સાઈડમાં જીએસઆઈ કરે છે એ લોકો. તો આપણે આપણી એક્ઝામનું જોઈએ તો આ જાન્યુઆરી મહિનો 4-5 દિવસ ગયા, બરાબર. આજે 5 તારીખ છે, વિડીયો બને છે ત્યારે, તો 5 દિવસ નીકળી ગયા. માનો કે એપ્રિલ મહિનામાં એક્ઝામ લેવાની હોય તો તમારી પાસે 3 મહિના છે, મે મહિનામાં લેવાની હોય તો 4 મહિના છે, બરાબર તમારી પાસે. તો મારું એવું માનવું છે પર્સનલી કે સીસીઈની પ્રિલિમનો સિલેબસ પૂરો કરતા 2 મહિનાથી વધારે સમય લાગવો જોઈએ નહીં. It should not take more than 2 months. 2 મહિનાથી વધારે સમય લાગતો હોય ખાલી પ્રિલિમનો સિલેબસ પૂરો કરવા, તો કંઈક આપણા પ્લાનિંગમાં લોચો છે, આપણી મહેનત, આપણો જે એપ્રોચ છે એની અંદર લોચો છે. મેં ખાલી પ્રિલિમનો સિલેબસ પૂરો કરવામાં 2 મહિના લાગે, અને જો તમારે પ્રિલિમ પ્લસ મેઇન્સ, કેમ કે મેઇન્સ માટે ટાઈમ ઓછો મળશે એવું અત્યારથી એવું દેખાય છે, બરાબર? 2 મહિનાનો જે ટાઈમ છે એ તમારું લેખિત કરવું ગુજરાતી ઇંગ્લિશનું અને ડિસ્ક્રિપ્ટિવ જે જીએસનું પેપર છે એ તમારે એની અંદર સોલ્વ કરવું, બરાબર? તો એ ત્રણેયનો વહીવટ છે તમે 2 મહિનામાં કદાચ નહીં કરી શકો. તો તમારે અત્યારથી શું કરવાનું છે કે ભાઈ આપણે જ્યારે તૈયારી કરતા હોય તો આમાં એવું છે કે ભાઈ આ મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને ગુજરાતી આ ચારેય વિષય એક દિવસમાં કરવા બેસશો કે ભાઈ 2 કલાકે મેથ્સ, 2 કલાક રિઝનિંગ, તો એમાં આમે તમને થાક લાગવાનો છે, બરાબર? તો બની શકે તો એવી સ્ટ્રેટેજી રાખવી કે આપણે પ્રિલિમ પ્લસ મેઇન્સ એક સાથે કરી શકીએ. તો કેવી રીતે કે ભાઈ ધારો કે આપણે 8 કલાક ટોટલ વાંચીએ છીએ, તો ગુજરાતી તો આપણને આવડે જ છે, બરાબર? તો ગુજરાતીની 1 કલાક ગણો, ઇંગ્લિશની 2, મેથ્સની 2, રિઝનિંગની 2 અને બાકીની જે 1 કલાક વધી તો 1 કલાક જીએસને આપો, અથવા 8 કલાક ઓછી લાગતી હોય તો 10 કલાક કરો, ટોટલ 3 કલાક જીએસને આપો, બરાબર? કેમ કે જીએસનો સિલેબસ મોટો છે અને જો ક્યાંય કોચિંગમાં જતા હો તો એ લોકોએ પણ કદાચ આવી રીતે પ્લાન કરેલું હોય એવું બને, ડિપેન્ડિંગ અપોન કે ભાઈ એ લોકોને ક્યારે સિલેબસ પૂરો કે બેચની ડ્યુરેશન કેવડી છે વગેરે વગેરે, ઘણા ફેક્ટર્સ આની અંદર કામ કરે, બરાબર? તો અલગ અલગ કોચિંગમાં અલગ અલગ બેચ પ્રમાણે અલગ અલગ ટાઈમ ટેબલ હશે. પણ તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે ભાઈ જ્યારે પ્રિલિમ કે પ્રિલિમ પ્લસ મેઇન્સ, તો માર્ચ મહિનો અડધો પૂરો થાય ત્યાં સુધી તમે પ્રિલિમ પ્લસ મેઇન્સ લખીને ચાલી શકો એવી પરિસ્થિતિ હજી છે, બરાબર ને? જો તમે આજથી ચાલુ કરો તો તમારો માર્ચ મહિનો અડધો પૂરો થાય, બરાબર? 15 દિવસ બાકી હોય માર્ચના છેલ્લા, ત્યારે પછી પ્રિલિમ જ મેઇન્સને સાઈડમાં મૂકી દેવાનું જો મે મહિનામાં પરીક્ષા હોય તો. અને છેલ્લો 1.5 મહિનો અથવા 1.5થી 2 મહિનો જ્યારે તમારો વારો આવે એ પ્રમાણે 1.5થી 2 મહિનો તમારે ખાલી પ્રિલિમ પકડીને બેસવાનું. તો આવી રીતે પણ તૈયારી થઈ શકે. અને જો તમને એમ હોય કે સાહેબ આપણે પ્રિલિમમાં બહુ એટલે બહુ વીક છે અને હજી આપણે શરૂ જ કરીએ છીએ, તો તમારે ફૂલ ટાઈમ પ્રિલિમ કરવું પડે એવું પણ બને. આ તો પ્રિલિમ પ્લસ મેઇન્સ કેના માટે કીધું કે ભાઈ જેની પાર્ટી સાવ કોરી નથી એના માટે. એમ તમે આજથી ચાલુ જ કરો છો જાહેરાત આવી પછી, તો ભાઈ તમે થોડાક લેટ છો તૈયારી કરવામાં ને એટલે એ પ્રમાણે વધારે તૈયારી કરવી પડશે, મહેનત વધારે કરવી પડશે. બાકી જે છે ઈ ઓપ્શનનો જે વિદ્યાર્થીઓનો ક્વેશ્ચન હતો કે આની અંદર ઈ ઓપ્શન આવે કે નહીં, તો જો આમાં જો ટીસીએસ જ પેપર કાઢવાનું હોય, બરાબર? કેમ કે સ્ટાફ સિલેક્શન અને બેંકના જે પેપર છે, સ્ટાફ સિલેક્શન પર્ટિક્યુલરલી એ ટીસીએસના હાથમાં હોય છે, બરાબર? બેંકમાં તો ચલો બેંકનું આપણે વાત નથી કરતા અત્યારે. જે એસએસસીના પેપર છે એ ટીસીએસ કાઢતું હોય છે. અને હવે આ લોકોએ ટીસીએસને જો વેન્ડર બનાવેલા હોય તો 99% તો પેપર ટીસીએસ જ કાઢીને દેશે એવું લાગે છે. હવે આમાં કેવું થાય કે ભાઈ તમારો ઈ ઓપ્શન કરવાનો છે કે નહીં, તો પહેલાં તો એમ કે ભાઈ જો સ્ટાફ સિલેક્શનની મેઇન્સ એકવાર આપેલી છે મેં, બરાબર, બેંકની મેઇન્સ બે વાર આપેલી છે, તો થોડું ઘણું, અને આરઆરબી જે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે એની પણ લેટેસ્ટ જે એનટીપીસીની ગઈ એની અંદર આપણે મેઇન્સમાં ક્વોલિફાઈડ હતા, તો કોમ્પ્યુટરવાળી ટેસ્ટ તો આપણે આપેલી છે જિંદગીમાં. તો આની અંદર એવું થાય કે ભાઈ જે એ ઓપ્શન છે, માનો કે તમે કોરો ક્વેશ્ચન છોડી દેતા હો તો એનો કોઈ માર્ક જાતો નથી. તમારો જે નેગેટિવ માર્ક ક્યાં કપાય કે તમે ખોટો જવાબ આપેલો હોય અથવા એની અંદર એક માર્ક ફોર રિવ્યૂ કરીને ઓપ્શન આવે કે તમને ધારો કે કંઈક શંકા છે ને તમે એમાં રિવ્યૂ માટે માર્ક કરીને આગળ વધી ગયા અને બાય ચાન્સ જો છેલ્લે તમે એ રિવ્યૂમાંથી કાઢતા ભૂલી ગયા તો એ રિવ્યૂવાળો સાચો હોય તો સાચો અને ખોટો હોય તો ખોટો, એ રીતે એનો માર્ક મળે. એટલે એવું જરૂરી નથી કે 100 સવાલ હોય તો 100એ 100ના માર્ક આપણે 100એ 100 ટીક કરવા જ, એવું જરૂરી નથી. ના આવડતો હોય તો કોરો મૂકી દો તો ચાલે, પણ રિવ્યૂમાં મૂક્યું તો નેગેટિવ માર્ક તમારો જવાનો છે. અને મતલબ કે રિવ્યૂ મૂક્યો ને ખોટો પડ્યો તો એ લોકો એને ખોટા તરીકે ગણશે અને સાચો પડ્યો તો સાચા તરીકે ગણશે, બરાબર. અને બાકી જે નેગેટિવ માર્કિંગની પેનલ્ટી છે એ તો છે જ. તો કોમ્પ્યુટરમાં જે એક્ઝામ આપશો તમે સીબીઆરટી જે છે, બરાબર, કોમ્પ્યુટર બેઝ જે ટેસ્ટ છે, તો એની અંદર એવું કંઈ નથી કે ભાઈ નેગેટિવ માર્ક હોય નહીં અથવા કોરો મૂકી દો તો એ નેગેટિવ માર્ક આવે. હવે પછી આ લોકો ઉપર છે કે ભાઈ જો ઓએમઆરમાં જેમ ઈ ઓપ્શન રાખે છે એમ આમાં પણ જો ઈ ઓપ્શન રાખતા હોય તો પછી તમારા નસીબ, તો તમારે ટીક કરવો પડશે, બરાબર. અને તો એટલો ટાઈમ તમારો જશે વધારે એક ટીક કરવામાં, એક કેમ કે ટીક કરવામાં એટલે આપણને એમ થાય કે ભાઈ સર ટપકું એક ખાલી માઉસનું ક્લિક કરવામાં શું ટાઈમ વયો ગયો, તો તમારે થોડુંક સ્ક્રોલે કરવું પડે, બરાબર. જે તમારું કોમ્પ્યુટરની ભાષામાં તમે જેને સ્ક્રોલ કહેતા હો, બરાબર, એ સ્ક્રોલે કરવું પડે, જવાબને તમારે માઉસથી ઉપર નીચે કરવો પડે. કેમ કે ધારો કે આ તમારી સ્ક્રીન છે, અહીંયા તમારો સવાલ લખ્યો, અહીંયા ક્યાંક તમારો ટાઈમ લખેલો છે, આટલી મિનિટ બાકી, અહીંયા તમારો ઓપ્શન છે 1 2 3 4 5 6 7 8 9 10 11, અને અહીંયા ધારો કે એ બી અને સી ઓપ્શન છે અને સાચો જવાબ જો ડી હોય તો તમારા ડી ઓપ્શનને ઉપર લઈ આવવા માટે અને ટીક કરવા માટે અહીંયાથી તમારે સ્ક્રોલ કરવું પડે માઉસથી. તો આવી જે કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ છે આની અંદર સ્ક્રોલિંગના માર્ક તમારા સ્ક્રોલિંગની સોરી સ્ક્રોલ કરવાના લીધે તમારી જે સ્પીડ છે એમાં ઘટે એવું થતું હોય ઘણીવાર, અને સ્ક્રોલિંગ કરવામાં પણ ટાઈમ તમારો જતો હોય. બેંકના વિદ્યાર્થીઓની ખાસ આ ફરિયાદ હતી, કેમ કે એકવાર એવું થયું કે ગ્રામીણ બેંકમાં ગુજરાતી અને ઇંગ્લિશ બેયમાં તમે જવાબ આપીશ, બેયમાં તમને સવાલ દેખાય ને જવાબ એ દેખાય, તો સ્ક્રોલ કરવામાં તમારે વધારે ટાઈમ જતો, 1-2 સેકન્ડ જાતી, 100 સવાલ હોય તો 1-2 સેકન્ડ એટલે 3 મિનિટથી વધારે ટાઈમ તમે વેસ્ટ કરી નાખો ખાલી સ્ક્રોલમાં. એટલે એવું નથી કે ભાઈ ખાલી તમે ટીક કરી દીધો અને ટક કરીને આગળ વધી ગયા, તો એવું નથી. સ્ક્રોલ કરવામાં પણ તમારો ટાઈમ છે આની અંદર ગણાતો હોય, કેમ કે ઘડિયાળ તો હાલ જ છે, તમે સ્ક્રોલ કરો ત્યારે પણ.
બાકી જે નેક્સ્ટ આપણો સવાલ છે કે CCE અને બીજી એક્ઝામ્સ, અત્યારે આમ જોઈએ તો આપણી પાસે ઘણી બધી પરીક્ષાઓ ભેગી છે, બરાબર? ઘણી બધી એટલે કઈ રીતે? તો કે ભાઈ એક તો જો જીપીએસસી તો આ રવિવારે જ પૂરી થઈ જાય છે, તો એના આપણે આમાં ગણતા નથી. બાકી તમે જોશો તો સીસીઈની બાકી છે, પ્લસ આરએમસીની બાકી છે, પ્લસ હાઈકોર્ટ આસિસ્ટન્ટની મેઇન્સ બાકી છે, બરાબર? આવી બધી આ ગુજરાતની એક્ઝામ છે, બરાબર? એસબીઆઈની એ બધી છે, પણ એને આપણે આમાં નથી ગણતા. એસબીઆઈ હમણાં લેવાઈ જશે એટલે એનું પૂરું જ છે કામકાજ. તો CCE સાથે બીજી એક્ઝામ્સ કેવી રીતે મેનેજ કરવી, બરાબર? ચોઈસ વધી ગઈ કે ભાઈ શું કરવું શું ના કરવું, બીજી એક્ઝામ્સ ફોકસ કરવાની વધી ગઈ. તો જો તમારે હાઈકોર્ટ આસિસ્ટન્ટની મેઇન્સ આપવાની હોય તો તમારે ડેઇલી છે રાઇટિંગ પ્રેક્ટિસની જરૂર પડવાની છે. ઓન અ ડેઇલી બેસિસ તમારે રાઇટિંગ પ્રેક્ટિસની જરૂર પડશે. તો શું કરશું કે ભાઈ એના માટે તમારે ટાઈમ દેવો પડશે, કેમ કે એની મેઇન્સ એ કદાચ સીસીની પહેલાં લેવાઈ જાય એવું બને. તો તમારી પાસે અત્યારે તમારે શું કરવાનું થશે કે ભાઈ મેં આગળ કીધું એ રીતે કે જો આસિસ્ટન્ટની મેઇન્સ હોય તો તમારે 2 કલાક એના માટે એક્સ્ટ્રા કાઢવા પડશે. બાકી જે સીસીના આપણે 6 કલાક મિનિમમ આપણે કાઢતા હતા એ, અને આરએમસી છે તો આનો સિલેબસ થોડોક અલગ છે. આરએમસીનો વિડીયો નેક્સ્ટ આવવાનો જ છે, જીપીએસસી લેવાઈ જાય પછી. તો આરએમસીનો એનો જે સિલેબસ છે એ થોડોક અલગ છે, એમાં જીએસ પૂછવાના છે, કોમ્પ્યુટર પૂછવાના છે. તો હવે તમારી પાસે ઘણું બધું વાંચવા માટે થઈ ગયું. તો હવે એવું કરી શકાય કે આગળ આપણે કીધું છે, લગભગ નથી કીધું તમારી પાસે, આપણે ઓફલાઈનમાં કીધું હશે કદાચ, કે આરએમસીના અને સીસીના કોમન સબ્જેક્ટ છે એ તમારે કરવા પડે, પ્લસ જે કોમન નથી એ પણ કરવા પડે. જેમ કે આ જે મેથ્સ છે, રિઝનિંગ છે અને ઇંગ્લિશ છે આ કોમન છે, અને ગુજરાતી છે એ કોમન છે, પણ એના સિવાય આરએમસીમાં જીકે છે અને કોમ્પ્યુટર છે, તો તમારે એને પણ ધ્યાને લેવા પડશે. મતલબ કહેવાનો મતલબ એમ છે કે જો આરએમસીનું કંઈ નક્કી નથી ક્યારે લેવાય ક્યારે નહીં, તો તમારે બેયમાં તૈયાર રહેવું પડશે. જો તમને આરએમસીમાં પણ રસ હોય અને સીસીમાં પણ રસ હોય અને હાઈકોર્ટમાં પણ હોય, તો અત્યારે એવું થયું કે તમારી પાસે જેને કહેવાય પ્રોબ્લેમ ઓફ પ્લેન્ટી, કે વધારે ચોઇસીસ થઈ જાય ત્યારે માણસ ગૂંચવાઈ જાય, તો એવો પ્રોબ્લેમ તમારી પાસે અત્યારે ઉપસ્થિત છે. તો આના માટે તમે શું કરી શકો? તો ભાઈ આના માટે તમારે બેલેન્સ ટાઈમ ટેબલમાં દેખાવું જોઈએ, અને પ્લસ જો હાઈકોર્ટની આપવાના હો તો 2 કલાક હાઈકોર્ટની ગણીને ચાલવાનું છે, કેમ કે એના વગર હાઈકોર્ટની મેન્સ તો ક્લિયર ના થાય. સીસીને એ બધી રાઇટિંગ પ્રેક્ટિસ વગર ક્લિયર થાય, હાઈકોર્ટની તો નહીં થાય. ઓકે, તો એક તમારે એ ધ્યાનમાં રાખવું પડશે. અને પ્લસ એક વસ્તુ યાદ, ઓકે ચલો એને નેક્સ્ટ લઈ લેશું કે ભાઈ કોમ્પિટિશનની જ્યારે વાત આવે તો ભાઈ કોમ્પિટિશન તો જો બધે છે. તમે CCE આપો, જીપીએસસી આપો, XYZ જે એક્ઝામ આપો એમાં કોમ્પિટિશન તમારે રહેશે. એટલે એવું નહીં રાખવાનું ભાઈ જે સિનિયર વિદ્યાર્થીઓ છે, જૂના વિદ્યાર્થીઓ છે એની સાથે આપણી કોમ્પિટિશન છે અને આમ છે. ભાઈ જૂના વિદ્યાર્થીઓ છે એ અત્યારે જોબ કરતા હશે તો એની પાસે કદાચ તમારે જેટલો ટાઈમ પણ નહીં રહેતો હોય વાંચવાનો.
બીજું એક છે નોર્મલાઇઝેશનનો જે વિદ્યાર્થીઓનો મુદ્દો છે કે ભાઈ નોર્મલાઇઝેશન છે તો એના લીધે પહેલી વાત તો ફાયદો થાય કે નુકસાન? તો પહેલી વાત એ કે ભાઈ તમારી જે એક્ઝામ છે મલ્ટિપલ શિફ્ટમાં લેવાની છે, બરાબર? એકસાથે બની શકે કે 20-25 શિફ્ટમાં તમારી એક્ઝામ લેવાય. 3 શિફ્ટ આજે, 3 કાલે, 3 પરમ દિવસે, એવી રીતે કરતાં કરતાં દસેક દિવસ જો એક્ઝામ ચાલે તો તમારી 30 શિફ્ટ તો ત્યાં જ થઈ ગઈ. તો જ્યારે આવી રીતનું હોય કે ભાઈ અલગ અલગ શિફ્ટમાં એક્ઝામ લેવાય છે, તો ત્યારે આ લોકોએ એક તમને બધાને એક લેવલ ઉપર લેવા માટે એક વ્યવસ્થા કરવી પડે અને એ વ્યવસ્થાનું નામ એટલે નોર્મલાઇઝેશન. નોર્મલાઇઝેશન છે એનો મતલબ જ આ છે, એનો પર્પસ જ આ છે કે ભાઈ જે ધારો કે આજની શિફ્ટમાં અઘરું પેપર છે અને કાલની શિફ્ટમાં સહેલું પેપર છે, તો બેને એક લેવલ ઉપર લઈ આવવા પડે. આનું એક સૂત્ર હોય જે આ લોકો જે ડેવિએશન ને એ બધું માપતા હોય એનું જે સૂત્ર હોય અલગ, એની અંદર તમારે જવાની જરૂર નથી. પણ તમારે એક વાત યાદ રાખવાની છે કે જે તમે પહેલાં ફાંકા મારીને આવતા, બરાબર, આવડતું નથી તો એ ગમે એમ ટીક કરીને હાલ્યા આવતા, તો એની અહીંયા તમારી ઉપર ખરાબ અસર થશે સ્કોર ઉપર. કેમ કે ઘણીવાર એવું જોવામાં આવતું હોય, હવે ધારો કે 10 તારીખે 10 જાન્યુઆરીએ પહેલી શિફ્ટમાં પેપર અઘરું હતું, બરાબર, અને 11 તારીખે પહેલી શિફ્ટમાં પેપર છે એ સહેલું હતું. તો આ બે શિફ્ટ છે એના વિદ્યાર્થીઓને એક લેવલ ઉપર લેવા માટે થોડું ઘણું નોર્મલાઇઝેશનનું માપ આ લોકોએ કાઢેલું હોય. અને બીજી એક આપણે એ સરખામણી થાય કે ભાઈ સર બેચ અને કમ્પેરિઝન લેવલ, કેમ કે કેવું છે કે ભાઈ આજે 10 તારીખવાળા છે, બરાબર, તો આપણને એમ લાગતું હોય કે ભાઈ સર તો 10 તારીખ પહેલું પેપર જલ્દી પેપર આપી આવ્યા. પહેલી એક તો વિદ્યાર્થીઓમાં એવું હોય કે ભાઈ સર જલ્દી ફોર્મ ભરી દે ને તો જલ્દી વારો આવે, મોડું ફોર્મ ભરીએ તો મોડો વારો આવે, એવું દર વખતે સાચું પડતું નથી. અને એવું હોય ઘણા એને કે ભાઈ સર પહેલા વારો આવી ગયો એ લોકોને સહેલું પડે ને છેલ્લે વારો આવે ને અઘરું પડે ને, એવું કાંઈ હોતું નથી. આ લોકો બધાય ક્વેશ્ચન છે ડિફિકલ્ટી પ્રમાણે લેવલ પ્રમાણે સેટ કરેલા હશે અને તમારી બેચમાં જો અઘરું પેપર હશે તો એનું નોર્મલાઇઝેશનનો એ રીતે વધારો થશે રિસ્પેક્ટિવલી એને અનુસંધાને, અને જો તમારું સહેલું પેપર હશે તો પછી તમારા સ્કોરમાં એ રીતનું તમારું નોર્મલાઇઝેશન રિફ્લેક્શન છે એ રીતે આવશે. જેમ કે ઘણીવાર બે જાતના માર્ક્સ રેકોર્ડ થતા હોય, એક છે રો સ્કોર અને એક છે નોર્મલાઇઝ કરેલો સ્કોર. રો સ્કોર એટલે કયો કે ભાઈ તમે 100માંથી 80 ટીક કર્યા, તમારા 20 ખોટા પડ્યા, બરાબર, 80 સાચા છે 20 ખોટા છે, 1ના છેદમાં 4 તરીકે 5 બાદ થશે અને રો સ્કોર તમારો ધારો કે થાય 75.
પણ તમારો નોર્મલાઇઝ કરેલો સ્કોર તમારી બેચ પ્રમાણે અલગ અલગ હશે. ધારો કે 75ના કદાચ 78 પણ થાય, 75ના કદાચ 80 પણ થાય. આનું કાંઈ એવું ફિક્સ આપણને ખબર ના પડે કે ભાઈ કેટલા થાય વધશે, કેટલા નહીં વધે, એ લોકો એના સૂત્ર પ્રમાણે ચાલતા હોય. પણ એક વાત છે કે ભાઈ મોટાભાગે ઘણીવાર બેંકની ને એવી એક્ઝામ્સમાં ખાસ જોવામાં આવતું, બેંક છે, સ્ટાફ સિલેક્શન છે, કે ભાઈ તમે વધારે પડતા ફાંકા ફોજદારી કરી હોય, રિસ્ક લીધા હોય, અને જો એમાં તમારી એક્યુરેસી ડાઉન થાય, બરાબર છે, તમારી એક્યુરેસી ડાઉન થાય તો પણ આની અંદર થોડી ઘણી અસર થતી હોય, બરાબર ને? એટલે એવું નહીં રાખવાનું કે ભાઈ આપણે નથી આવડતા ને તોય 30-40માં ફાંકા મારીને આવ્યા તો એમાંય થોડુંક જોખમ થાય. અને એ તો આપણે પહેલાંય કીધું છે કે ભાઈ જોખમ અને જુગાર બે અલગ અલગ વસ્તુ છે. 15-20 સવાલનું જોખમ કદાચ જોખમ કહેવાય 200 માર્કની પરીક્ષા હોય તો, પણ તમે 100 માર્કની પરીક્ષામાં 30 સવાલનું જોખમ લઈ લેતા હો તો પછી એ થોડુંક જુગાર ટાઈપનું થઈ ગયું, જોખમ ન કહેવાય એને, બરાબર ને? તો તમારે એક થોડુંક ધ્યાન રાખવું પડશે. બાકી નોર્મલાઇઝેશન એમાં કંઈ ગભરાવાની એવી કંઈ જરૂર નથી. અને જ્યારે લેવલની વાત આવે તો લેવલ છે સહેલું હોય, અઘરું હોય, જે હોય તે, પણ એનું જે ઇક્વલાઇઝર છે એ નોર્મલાઇઝેશન છે. એટલે એવું કાંઈ મૂંઝાવાની જરૂર નથી કે ભાઈ આપણું પેપર સહેલું હતું તો આપણે નુકસાન થશે, અઘરું હશે તો નુકસાન નહીં જાય, એવું કાંઈ નથી, બરાબર? બાકી તમે જેમ એક્ઝામ આપશો એમ તમને ખબર પડી જશે. પણ એક છે કે ભાઈ થોડીક એક્યુરેસી હાઈ રાખવાની કોશિશ કરવી. એ હાઈ એટલે કેવી રીતે કે ભાઈ ધારો કે આપણે 80 સવાલ અટેમ્પ્ટ કરતા હોય અને આપણા 30 ખોટા પડી જતા હોય તો આ એક્યુરેસી લો કહેવાય. અને આપણે 80 સવાલ અટેમ્પ્ટ કરતા હોય અને આપણા 15 સવાલ ખોટા પડતા હોય, બરાબર, એનો મતલબ આપણે 65 સાચા પડ્યા તો એનો મતલબ સારી એક્યુરેસી સારી કહેવાય. તો એની ઉપર એક થોડુંક તમારે ધ્યાન આપવું પડે. બાકી તમારી કાંઈ સીસીઈને લગતી કાંઈ બીજા કંઈ પણ ક્વેશ્ચન હોય તો એ કોમેન્ટ સેક્શનમાં મૂકજો ને. હવે આમ જોઈએ તો લગભગ બધા ક્વેશ્ચન તમારા આન્સર થઈ ગયા, હવે કંઈ બીજું બાકી રહ્યું હોય એવું મને તો નથી લાગતું, પણ તમને જો લાગતું હોય તો બીજા કંઈ ક્વેશ્ચન હોય તો શ્યોર તમે કોમેન્ટ સેક્શનમાં પોસ્ટ કરજો. બાકી તક સારી મળી છે, 4300 જગ્યા ઓછી જગ્યા ના કહેવાય. અને નેક્સ્ટ હવે જ્યારે આપણે જોઈએ કે ભાઈ હજી બીજી જગ્યાઓ બાકી છે કે નથી, વેકેન્સી વધશે કે નહીં, ભાઈ વેકેન્સી વધવાની હશે તો વધી જશે, તું પાસ 4300માં થઈ શકે ભાઈ, એમાં કંઈ એવું ના હોય કે ભાઈ વેકેન્સી વધે અને પછી હું આગળ વધું. એ તો વળી પાછું એ જ થઈ ગયું ભાઈ, હું એમ કહેતો હું કેટલી વાર ભાઈ ગુજરાતના વિદ્યાર્થીઓ 100-150 વેકેન્સી તો જોતાય નથી ભાઈ, એવા વીઆઈપી વિદ્યાર્થીઓ છે ગુજરાતમાં. તો ખૂબ સારી વેકેન્સી છે, ખૂબ સારી તક છે, તકને ઝડપી લેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કાંઈ ક્વેશ્ચન હોય તો પૂછજો કોમેન્ટ સેક્શનમાં અથવા મેસેજમાં.